નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસરના ડેપો વિસ્તારમાં વરસાદી કાંસનો સ્લેબ તૂટી જવાથી દુકાનદારો રોષમાં. જંબુસર નગરમાં ડેપો વિસ્તારમાં આવેલ ડિલક્સ શોપિંગ સેન્ટર આગળ આવેલ વરસાદી કાંસનો ઉપરનો સ્લેબ તૂટી જવાથી દુકાનદારોને નુકસાન. દુકાન ઉપર ચીજવસ્તુઓ લેવા આવનારા ગ્રાહકો કાંસની અંદર પડે છે. દુકાનદારો વારંવાર નગરપાલિકામાં જાણ કરવામાં આવેલ છતાં પણ કાંસનું કામ થતું નથી. નગરપાલિકા મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠી છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ ક્યારે લાવશે? જેમ કે મીઠું પાણી, ગટર અને સાફ સફાઈનો પ્રશ્ન. જંબુસરમાં જોવાનું એ રહ્યું કે ક્યારે આ સમસ્યાનું નિરાકરણ આવશે ખરું? એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
ઇબ્રાહિમ અહમદ. મારી સ્ટેશનરીની દુકાન આવેલી છે. વરસાદી કાચનું ઢાંકણું બિલકુલ તૂટી ગયેલું છે અને ખરાબ સ્થિતિમાં છે. કઈ જણાવો અંદર પડી ગયેલા છે બધા. હું બે ત્રણ વખતે નગરપાલિકામાં ગયેલો છું અને બે બે મેમ્બરોથી મળેલો બી છું. તેમણે કીધેલું છે કે થોડા દિવસોમાં થઈ જશે, પણ હજુ સુધી એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી. મહેરબાની કરીને એને વહેલી તકે ઠીક કરવાની કોશિશ કરો, જેથી છોકરાઓનું ભવિષ્ય, આગળ સ્કૂલો ખુલે છે, જેથી છોકરાઓની અવર જવર વધારે રહે છે અને સંપૂર્ણપણે એને ઠીક કરવાની કોશિશ કરો.
મારું નામ શોએબ ડાલ છે. મારી દુકાન જંબુસર ડેપોમાં ડિલક્સ શોપિંગ સેન્ટરમાં આવેલી છે. બૂટ ચપ્પલની દુકાન છે. ત્યાં બધા ઢાંકણા છે એ બિલકુલ ખરાબ હાલતની સ્થિતિમાં છે. એ જંબુસરની નગરપાલિકાને વારે ઘડીએ ફરિયાદ કરવાથી હજુ સુધી કોઈનો હલ આવ્યો નથી. તો જંબુસર નગરપાલિકાને અમે ભલામણ કરીએ છીએ કે વહેલી તકે આનો ઉકેલ લાવે. ને ટેક્સ નથી ભરતા ત્યાં તો નગરપાલિકા જંબુસરની ફટાક દઈને તાળા મારવા નીકળી જાય છે.
ડિલક્સ શોપિંગ સેન્ટરની આસપાસ જે વરસાદી કાચના ઢાંકણાઓ છે, જે હાલમાં જર્જરિત હાલતમાં છે, તેની અમારા પાસે માહિતી મળેલી છે, તો જેની ટૂંક સમયમાં નિરાકરણ આવશે એવું અમે નગરપાલિકા લેવલ પર પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેથી ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવી દઈશું. ઠીક છે.